નમસ્તે મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ભોળા દાદા છે પોતાની જિંદગી કેવી રીતે જીવે છે, પોતાના જીવનમાં શું શું કામ કરે છે, ભોળા દાદા કેટલો પરિશ્રમ કરે છે, તે બધી જ વાત મિત્રો આજે આપણા આ વિડીયોની અંદર કરવાના છીએ. એટલે તમે વિડીયોમાં જોડાઈ રહેજો. અને મિત્રો, આપણે મોડું નથી કરવું અને વિડીયો કરી દેવી ચાલુ. અને મિત્રો, તમારો કિંમતી સમય આપો છો તે બદલ ખૂબ ખૂબ તમારો આભાર હો મારા મિત્રો. ચાલો મિત્રો, આપણે વિડીયો કરી દેવી ચાલુ. મિત્ર, ભોળા દાદા છે તે એક ગઢા બાપા નથી, પણ એક જુવાન માણસ છે. હા મિત્ર, તે એક સાચી વાત છે. તેને કારણ કે વિડીયો ઉતારવાનો હોય છે, તેમાં તેને એક ગઢા બાપાનો રોલ આપવામાં આવ્યો છે, તેથી તેને કડિયું, ફેટો અને બંડી એવું પહેરવું પડે છે. અને મિત્ર, ભોળા દાદા છે તે ખૂબ સારી એક્ટિંગ કરે છે. મિત્ર, તમે ભોળા દાદા વિશે શું કહેવા માંગો છો? તે કેવા એક્ટર કહેવાય, તમે વાત કરજો મિત્ર. અને મિત્ર, આપણે ભોળા દાદાની બીજી વાત કરીએ તો તેને 500 વીઘા જમીન નથી, પણ વિડીયોની અંદર ખાલી બતાવવામાં આવે છે કે ભોળા દાદાને 500 વીઘા જમીન છે. ભોળા દાદા અત્યારે ખાલી છે મિત્ર, વિડીયો ઉતારવાનું જ કામ કરે છે, તે વાડીનું કામ કરતા નથી. તેને ખાલી વિડીયોમાંથી ખૂબ સારી ઇન્કમ આવે છે, તેથી તે વિડીયો ઉતારવાનું ખૂબ સારું પસંદ કરે છે અને તેને ખૂબ સારી એક્ટિંગ પણ આવડે છે. ભોળા દાદા જેવી એક્ટિંગ મિત્ર કોઈ ના કરી શકે. તે ડિજિટલ ચેનલ છે, તેમાં ભોળા દાદાના લીધે ખૂબ જ વિડીયો નાના છોકરા અને મોટા લોકોને જોવાનું ખૂબ જ પસંદ છે. તમે મિત્ર ભોળા દાદા વિશે શું કહેવા માંગો છો? ભોળા દાદા એક સારા એક્ટર બની શકે છે મિત્ર. તે ટૂંક સમયમાં એક ફિલ્મ પણ બકુલભાઈ ઉતારવાના છે. મિત્ર, બકુલભાઈ છે તે ખૂબ સારા એક્ટર છે અને ભોળા દાદાને આગળ લાવનારા બકુલભાઈ છે. અને મિત્ર, આવા અવનવા જો વિડીયો જોયા કરજો, બીજા વિડીયો પણ ઘણા છે, જોજો.